જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ હર્ષ મુત્રેજા, મધ્ય જિલ્લા સંયોજક. ગઈકાલે જે આપણે પહલગામમાં જે ઘટના બની, ધર્મ પૂછીને જે ગોળીઓ મારવામાં આવી, એનું આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખા ઇન્ડિયામાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. સરકારને અમે એક જ આવેદન કરીએ છીએ કે ભાઈ, આ જે આતંકવાદીઓને મૂકવામાં ન આવે અને સર્જિકલ સ્ટ્રાઇક 3 કરે તો સરકારને એ જ અપેક્ષા છે. પ્લસમાં અત્યારે બજરંગી ભાઈઓને અમે બધે સરકારને એક જ નિવેદન કરીએ છીએ, કદાચ પાછી કાર સેવાની જરૂર પડે તો એ પ્રમાણે અમે બજરંગી સરકારની સાથે જ છીએ. સરકારને બસ એક જ નિવેદન છે કે આ ઘટના બીજી વાર ન બને, ધર્મ પૂછીને હત્યા ન કરવામાં આવે, એ જ સરકારને નિવેદન છે.
હા, અમારે એક જ બધાને સંદેશ આપવાનો છે કે અમે વિશ્વ હિન્દુ પરિષદમાં છીએ, તો વિશ્વ હિન્દુ પરિષદમાં તો હિન્દુઓ ઉપર ખૂબ અત્યાચાર થાય છે, તો એ અત્યાચાર ન થવો જોઈએ કે ધર્મ પૂછીને જે હુમલા કરે છે એ ન થવા જોઈએ. એના માટેનું અમે આજે આ પુતળા દહનનો કાર્યક્રમ કરેલો છે. જે બધા વીએચપી ના આરએસએસ વાળા છે, દુર્ગા વાહિની છે, માતૃશક્તિ છે, બજરંગ દળ છે, અમે બધા સાથે એક સંગઠન થઈને આ પુતળા દહનનો કાર્યક્રમ કરેલો છે. વંદના સેજપાલ.
પુલવામામાં ગઈકાલે જે ઘટના બની છે એ ઘટનાના વિરોધમાં આજે રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનો સખત વિરોધ છે. દેશભરમાં આજે કાર્યક્રમ થઈ રહ્યા છે ત્યારે રાજકોટમાં આતંકવાદીનું પૂતળું બાળી એનો સખત વિરોધ કરવામાં આવે છે. આગામી દિવસોમાં જે અહીંયા પર્યટકો જાય છે એની સુરક્ષાની જવાબદારી અહીંયાની ફારૂક અબ્દુલ્લાની સરકારની રહેશે, કારણ કે આ નિર્દોષ લોકો જે ફરવા ગયા છે એને કોઈ પણ પ્રકારે ભોળવીને એની હત્યા કરવામાં આવી છે.